નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh માંગરોળ તાલુકાની ગૌશાળાના સંચાલકો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાજ્ય ગૌ પોષણ યોજના હેઠળ નિભાવ સહાયમાં વધારો કરવા રજૂઆત કરાઈ. વર્તમાન સરકાર દ્વારા ગૌ પોષણ યોજના હેઠળ દરેક ગૌશાળાને જીવદીઠ રોજના ત્રીસ રૂપિયાની સહાય મળી રહી છે, ત્યારે આ સહાયમાં વધારો કરવાની માંગ સાથે માંગરોળ શહેર અને તાલુકા પાંજરાપોર તથા તમામ ગૌશાળાઓના સંચાલકો, ગૌ સેવકો દ્વારા મામલતદાર મારફત મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. જેમાં હાલના સમયમાં એક જીવને ચારો, પાણી, દવાઓ સહિત નિભાવ માટે ત્રીસ રૂપિયા અપૂરતા છે. તેથી રાજ્ય ગૌ પોષણ યોજના અંતર્ગત મળતી આ સહાયની રકમમાં વધારો કરી હાલ તાત્કાલિક સો રૂપિયા કરવા ગૌશાળાઓના સંચાલકો પ્રતિનિધિઓ દ્વારા સરકાર સમક્ષ દરખાસ્ત કરાઈ છે.
ગૌ માતાની જય. આપણા સમસ્ત સનાતન ધર્મનો પાયો એવું ગૌ માતાના માટે અત્યારે સરકારશ્રી દ્વારા પોષણ યોજના અંતર્ગત એક જીવ માટે ફક્ત ત્રીસ રૂપિયાની સહાય જુદી જુદી ગૌશાળા અને પાંજરાપોળને કરવામાં આવે છે. સમય પ્રમાણે ખારા પાણી હોવાથી દરેક ગૌશાળા અને પાંજરાપોળને ચારો પણ વેચાતો લેવાનો થતો હોય, દવાનો ખર્ચો, પાણીનો ખર્ચો, એ બધો વિચાર કરીએ તો એક જીવ માટે મિનિમમ સોથી દોઢસો રૂપિયાનો ખર્ચો જે તે ગૌશાળા અથવા તો પાંજરાપોળને આવતો હોય છે. ત્યારે અમે સમસ્ત ગૌશાળાવાળા બધા ભેગા થઈ અને પોતાના લેટર હેડમાં સરકારશ્રી પાસે એવી માગણી કરી છે કે આ જે કંઈ પોષણ યોજના અંતર્ગત અમને મળવાપાત્ર સહાય છે એ સો રૂપિયા કરી દે, જેથી કરીને ગૌશાળાને એ બાને થોડોક ટેકો થશે. છતાંય એનાથી નિભાવ તો થવાનો જ નથી, પરંતુ આપશ્રી દ્વારા જ્યારે એક સરસ કાર્ય થઈ રહ્યું છે તો આમાં કંઈક ઉમેરો કરી અને ગૌશાળાને ટેકારૂપ થશો એવી આમાં તમારી પાસે અપેક્ષા છે. તાલુકામાં લગભગ એકતાલીસ ગૌશાળા જુદી જુદી છે, એમાંથી અત્યારે ત્રીસથી બત્રીસ ગૌશાળાને આ ગૌ પોષણ યોજના અંતર્ગત લાભ મળે છે. કારણ કે જુદા જુદા સરકારશ્રીના નિયમો અંતર્ગત અમુક એ બંધારણમાં બેસતી ન હોવાથી, પરંતુ એના માટે થઈને પણ અમારો પ્રયત્ન છે કે દરેક ગૌશાળાને આ પોષણ યોજનાનો લાભ મળે અને જે કાંઈ નીતિ નિયમો છે એને અમે પૂરી રીતે પૂરા કરીએ એવી અમારી પણ પ્રયત્ન રહેશે.
આજરોજ અમે માંગરોળ તાલુકાની તમામ ગૌશાળા વતી ગૌ માતા પોષણ યોજનાની અંદર અમને એક ગાયના નિભાવ માટે ત્રીસ રૂપિયા મળે છે. તે આજના સમયને માટે યોગ્ય નથી. ગૌ માતા માટે ખર્ચો અત્યારે વધી જાય છે, તો જેમ બને તેમ અમારે સરકારને વિનંતી છે કે કમસે કમ અમને સો રૂપિયા મળવા જોઈએ એક ગાયથી. એના માટે અમે બધા એક હારે મળી, તમામ ગૌશાળાવાળા હારે છે, બધાના લેટર પેડ લઈ અને અમે સરકારશ્રીને રજૂઆત કરેલ છે. અંદાજે એકતાલીસ ગૌશાળા છે આ તાલુકાની અંદર, તેમાંથી અંદાજે લગભગ અઠ્ઠાવીસ કે ત્રીસની આસપાસને અત્યારે મળે છે.